સુરત રેલવે પોલીસને મહત્વની સફળતા મળી છે. સુરત રેલવે સ્ટેશન ઉપર હથિયારની અદલા બદલી કરતા ત્રણ ખૂંખાર આરોપી પોલીસને જોઈ ભાગી ગયા હતા, જેથી રેલવે પોલીસે ત્રણેયને ઝડપ્યા છે. સુરતના રેલવે સ્ટેશન ખાતે રાત્રિના સમયે ત્રણ શખ્સો હથિયારની બેગ લઈને આવ્યા હતા. જોકે પેટ્રોલિંગમાં રહેલી પોલીસને શંકા જતા તેઓ પોલીસને જોઈને બેગ મૂકીને જ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે બેગમાં તપાસ કરતા બેગમાંથી દેશી હાથ બનાવટની પિસ્ટલ અને 8 જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેથી પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આ મામલે તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં સુરત રેલવે પોલીસ તથા એલસીબી સુરત પશ્ચિમ રેલવેની ટીમે અમરોલી વિસ્તારમાં આવેલા ખુલ્લા મેદાનમાંથી આરોપી અમર ઓમકાર સાળુંકે, શશિકાંત ઉર્ફે દીપક છોટેસિંહ કુશવાહ અને કાર્તિક ઉર્ફે પિન્ટુ ગૌતમભાઈ રાઠોડને ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં ત્રણેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી અમર ઓમકાર સાળુંકે સામે 28 ગુના, શશિકાંત ઉર્ફે દીપક છોટેસિંહ કુશવાહ સામે 5 અને કાર્તિક ઉર્ફે પિન્ટુ ગૌતમભાઈ રાઠોડ સામે 2 ગુના નોંધાયેલા છે. જીએસ સ્વાઈને જણાવ્યું હતું કે ગત 18મી જૂનના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે રાત્રે 3 વાગ્યાના સુમારે પૂરી સુરત ટ્રેન આવી હતી, જેમાં પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવવાના બ્રિજ ઉપર એક માણસ આવી બીજા બે માણસોને બેગ આપતા રાત્રિ દરમિયાન ફરજ બજાવતા પોલીસ કર્મીઓ અને હોમગાર્ડના જવાનોએ જોતા ત્રણેય શખ્સો બેગ નાખીને ભાગી ગયા હતા. અને એ બેગ પોલીસ કર્મીઓએ ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને 8 જીવતા કારતૂસ મળ્યા હતા. આ મામલે ગુનો નોંધી અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે આ ગુનામાં પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ હથિયાર લઈને આવ્યો હતો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને હથિયાર આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહ અને કાર્તિક રાઠોડ હતા. અમર સાળુંકે છે તે અગાઉ 28 જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ પકડાયેલો છે અને આરોપી દીપક તેણે ખૂન, ધાડ અને રાયોટિંગના અલગ અલગ 5 ગુનાઓ કરેલા છે, જ્યારે આરોપી કાર્તિક રાઠોડ તેણે એક ગુનો હમણાં 2024ના વર્ષમાં 323, 325 મુજબનો કરેલો છે. આ લોકો સુરત શહેરમાં કોઈ મોટા ગુનાને અંજામ આપવા માટે હથિયાર લઈને આવ્યા હોવાની શક્યતા છે, પરંતુ આ મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આરોપી અમર અને દીપક સુરતના અમરોલી આવાસ ખાતે છે, જ્યારે ત્રીજો આરોપી પણ સુરતમાં રહે છે.
સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે 3એક વાગ્યાના સુમારે સવારના 18 તારીખે પૂરી સુરત ટ્રેન એક આવે છે, જેમાં પ્લેટફોર્મ નંબર 3 ઉપરથી એક નંબર ઉપરના પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવવાના બ્રિજ ઉપર ત્રણ માણસો, કંઈક એક માણસ આવી અને બીજા બે માણસને એક બેગ આપતા નાઇટના જે પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો હતો તેમને એમને જોતા તેઓ બેગ નાખી અને ત્રણેય જણા ભાગી ગયેલા અને એ બેગ પોલીસ કર્મચારીઓ અને જે હોમગાર્ડના જવાન હતા તેમના મારફતે ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને 8 જીવતા કાર્ટીજ મળી આવેલા. જે ગુનો જે તે વખતે અનડિટેક્ટ રહેવા પામેલો અને તે અનુસંધાને જે એલસીબી વડોદરા રેલવેના પીઆઈ શ્રીની એક ટીમ અને સુરત રેલવે પોસ્ટેના પીઆઈની જોઈન્ટ ટીમો બનાવી અને એ દિશામાં આગળ વધુ તપાસ શરૂ કરેલી અને આજરોજ તે ગુનો ડિટેક્ટ થવા પામેલ છે. જે પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ એ હથિયાર લઈને આવેલો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને બે હથિયાર જે આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહા અને કાર્તિક રાઠોડ. તે રીતે એમને ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી જે પણ તપાસની દિશાઓમાં આગળ વધી અને તેઓને શોધી કાઢવામાં આવેલ છે. જે આ અમર સાળુકે છે એ અગાઉ 28 જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે. અને દીપક જે છે તેણે ખૂન, ધાડ, રાયોટિંગના અલગ અલગ 5 ગુનાઓ કરેલા છે અને જે ત્રીજો કાર્તિક રાઠોડ હતો તેણે એક ગુનો હમણાં 2024માં 323, 325 મુજબનો કરેલ છે. આ લોકો તપાસ ચાલુ છે, પરંતુ કોઈ સુરત શહેરમાં કોઈ કદાચ કોઈ એવા મોટા અંજામ આપવા માટે આ લોકો આવી રીતે હથિયાર લઈને આવેલાની વિગત જણાય તેવું લાગી રહ્યું છે, પણ હાલ તપાસ ચાલુ છે. તેમાં તપાસના અંતે વિશેષ શું હકીકત છે આપને જણાવી શકીશું.
સર, હથિયાર ક્યાંથી લાવેલો?
હાલ તો એ પુરીમાંથી લઈને, એટલે ઓરિસ્સાથી લઈને આવેલાની બેઝિક હકીકત છે અને તે હજુ હાલ તપાસ ચાલુ છે. હમણાં એમને હમણાં જ અટક કરવામાં આવે છે અને એ પ્રાથમિક પૂછપરછ ચાલુ છે.
સર, આરોપી ક્યાંથી છે, મૂળ ક્યાં રહેવાસી છે, સુરતમાં ક્યાં આવ્યો હતો?
એ મૂળ અમરોલી આવાસમાં રહે છે. આ બંને અમર અને દીપક એ છે, બંને અમરોલી આવાસ ખાતે રહે છે અને આ કાર્તિક રાઠોડ પણ સુરત ખાતે જ રહે છે.
સર, જેને હથિયાર આપવાનો હતો એ પણ સુરતનો જ છે?
આ બંને જે અમર સાળુકે છે એ પુરીથી આવ્યો હતો અને ટ્રેનમાં ઉતરી અને એ આ બંને દીપક અને કાર્તિકને જ હથિયાર આપી રહ્યો હતો. જ્યારે બેગ એક્સચેન્જ ચાલતી હતી ત્યારે પોલીસની એલર્ટને જોઈ અને એ લોકો બેગ મૂકી અને ભાગી ગયા.